રાજકોટ સિટી વુમન્સ ક્લબ પ્રમુખ પ્રફુલ્લાબેન મહેતા અને committee member, Rajkot city women's club દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે, મ્યુઝિકલ, કે જે મનોજ કુમારે દેશ માટે ઘણા ગીતો ગાયા છે, એટલે એમ કે ફિલ્મમાં ગીતો ગાયા છે કે દેશને ઊંચો લઈ આવવા માટે એક એક શબ્દ એને સોના જેવા વાપર્યા છે. તો રાજકોટ સિટી વુમન્સ ક્લબના અમારા કમિટી મેમ્બરને એક વિચાર આવ્યો કે મનોજ કુમારને શ્રદ્ધાંજલિ રૂપે એક કાર્યક્રમ રાખીએ અને રાજકોટની જનતાને પણ આપણે આમંત્રણ આપી અને બોલાવીએ, ટિકિટ શો રાખીએ. અને આ મનોજ કુમારે જે ગીત ગાયા છે એ ખરેખર એને એક બિરુદ મળ્યું છે ભારત કુમારનું, અને ભરત કુમાર તરીકે એ એને પોતે નામના મેળવી છે અને રાજ્ય સરકાર અને દિલ્હી સરકારે એને બેસ્ટ એવોર્ડ આપ્યો છે. તો એમનું દુઃખદ અવસાન એક મહિના પહેલાં થયું છે, તો અમને લોકોને એમ થયું કે આપણે મનોજ કુમારને શ્રદ્ધાંજલિ રૂપે કાર્યક્રમ આપીએ અને બે ગીતોની મજા માણીએ. આ કાર્યક્રમનું આયોજન પાંચ મે બે હજાર પચીસ હેમુ ગઢવી હોલ ખાતે રાખેલ છે અને સભ્ય બહેનો અને જાહેર જનતા માટે ટિકિટ શો રાખ્યો છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.